ભુવાજી ફોન કરું, કેટલા આયા?
ફોન આવ્યો ઓહો.
લેજો જલ્દી. ઓહો ચતુરજી.
ભુવાજી, કેટલા આયા તમે? હલો.
હા, બોલો. ના ના યાર, રસ્તામાં આવી ગયો હું. યાર, તમારે એમ ખાડા કેટલા હળ હવે હવે શાંતિ શાંતિ આવીએ હે અમે.
તૈયારી કરો એમ કે.
તમે ખાલી તૈયાર કરી રાખો બધું, પાટ ના બાટ બધું. સારું, ફોન ના કર કશું અમન.
પોકવા થયા કહી દો ને પણ.
પોકમાં છે મેરો.
હા, રસ્તામાં હોય. હા, આવો, શાંતિ શાંતિ આવો. એ આવો, હેડો, હું તૈયાર કરી દઉં.
જો, હું તને એક વાત કહું, હું બોલતો હોય ને એટલે તાર વચમાં નહીં બોલવાનું.
સારું બુવાજી, જાઓ દો.
લે, આ છોકરા, ચટ્ટે લાગજે.
ઓ ચતુરજી, ભુવાજી આવવાના હતા, કેટલા રે યાર?
હા, બોલો બોલો, આવો. હા ભુવાજી, રસ્તામાં જ છે, આવું જ છે.
એવું એમ?
ઓ, એટલે કા તૈયાર કરી દઈએ ને.
હા, એટલે કઈ તૈયાર કરી રાખો એટલે ભુવાજી આવે એટલે ફટફટ બેહાડી દઈએ.
એ સારું. તાર છોકરા, ફોન લઈ જા ને. એ હારું, આ ભુવા બાધા લીધી ને ભુવાજી જોડે, તારનું હારું ઘરમાં હારું હેડ.
હા,
પૈસા ટકે હારું.
એવું એમ?
આ છોકરો મારો નિહાળ નતો જતો ને, હવે નિહાળે જતો રહે.
તમે ભુવાજીની બહુ વખાણ કરો એટલે હું આવ્યો યાર. મેં તો ભુવાજી ચેવા હારા એમ?
ના, ભુવાજી હારા હારા ભુવાજી. અરે છોકરા, પાણી લાવજે.
ભુવાજી જબર વાર કરજો.
વાર કરીએ, બહુ કરાવો.
લે કાકા.
પાણી પીઓ.
અરે ભુવાજી, ભુવાજી આયા કે નહીં?
આવો આવો આગેવાન, આવો. પાણી પાણી પીઓ. આવો આગેવાન, આવો.
કેવું ચાલે કે? હા, બરાબર. ચલો રહ્યા તે ભુવાજી.
એ ભુવાજી કે રસ્તામાં હું આવું એમ કઈ.
એ હાની બાધા લીધી હે તમે?
હા, બાધા. હા, હવે થોડું ઘરમાં દુઃખ આવતું હતું.
હા.
હવે પૈસા ટકે કોઈ પેલું થતું નતું, આ મજૂરી કરી મરી જતા હતા. અને આમાં છોકરો હારો ભણવા ભણવા જતો નતો, મેં બાધા લીધી.
ફરક પડ્યો?
હા, ફરક પડી ગયો ને. છોકરો નિહાળે જાય હવે, કમ્પ્લીટ બધું.
એમાં એટલે આજ પાઠ ધારવા બોલાય?
ઓહો.
આયા ભુવાજી આયા.
બધું તૈયાર થઈ ગયું.
આયા અરે હા.
ઠરી ગયા, ઠરી ગયા હો બુઆજી આપણે તો.
ઠળી ગયા.
આવો બુઆજી. આવો આવો.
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 આવો ભુવાજી આવો.
આવ.
બેહો.
ઉપર હું જોવા બુઆજી, બેહો બેહો તમે.
ઓય આવ્યો હું.
ના ના, બધું જોવું પડે.
બેહો, હું પાણી ભરતા બેહો.
આ બે આવ્યો.
આ તો બધું દુઃખ યુવાનું જતું કરી દેવું એમ.
એવું એમ?
થળ મૂળમાં બધું કાઢી દેવું હતું.
ઓમાં જેવું મહેમાન, તમારું નામ હું?
હા
મારું નામ ખૂંખાર.
ખૂંખાર.
હા,
ઓમાં જેવું ખબર હે? અમાર બુઆજી ગમે તો જોઈ એટલે પેલા આજુબાજુમાં જ જોઈ.
લે બુઆજી પાણી પીઓ.
એવું તો ભમરા ભમરા બેહ્યા હોય જ નહીં.
તમે પીવો.
ના માન નહીં પીવું, નહીં પીવું.
હા મહેમાન, ભુવાજી એવું જોઈએ છે ભમરા ભમરા નહીં બે ને?
હા, ના ના, બુઆજી ની એવી સિસ્ટમ કોઈ કાવતરું બાવતરું હોય એવું બધું.
એવું એમ?
આ લેબડા પર મને કોઈક નજર આવું,
શું મજા આવા વળી તમે?
એ બધું કહું હેડો.
આવતું હશે એમને કોક નજર, તાના જ કહેતા હશે ને, એમને તો કહેતા નહીં હોય.
એટલે તો મેં તમને કીધું કે બુઆજી આવે એટલે પેલા આજુબાજુ જોઈ જ લોય.
એવું એમ?
ઈવન કોઈક નજરમાં આવતો ને એની પહેલા જ તમને કોઈ.
હા હા, વાત સાચી.
ચેટલા રજકુ કહું ચતુરજી,
લે હેડો કે ભુવાજી બોલાવી યાર.
આયા આયા.
હા હા,
પાટ બાટ લાવો ચતુરજી.
હા મંગાઈએ હો. એ છોકરા પાટ લાવજે, પેલું તૈયાર કરેલું.
ચલો રે તમારો છોકરો.
હા આવ્યો આવ્યો.
થોડી વાર જપી જાતો, તને બધો ન્યાય મળશે તારો.
શી ખબર, આપણે તો 5-6 વર્ષથી આટલા ફરીએ પણ આપણને કોઈ કંકોડા દેખાતા નહીં આપણે.
જોમસા જોમેલી મારી માતાનું, બરોબર? પણ હું નહીં જોમતી.
એ તો કોમ થવા એટલે જોઈશું. હું કેવું કુંભાર,
હું તો યાર માનતો નહીં, પણ વળી કે મારે સારું ચાલે બધું એટલે હું તો આવ્યો આપણે.
એમને કોક ફરક પડે છે તાના ઘેર બોલાયા હશે ને.
ફરક પડ્યો ને.
હું કહું આપણે તમે ઓન ચા મેલાવાનું કયો, નક મને ચા વગર માતા નહીં આવતી. તમે કહું
મને ખબર હે એન્જિન ઠરી ગયું.
ઊભું કરાવ થોડું.
હું કહું ચતુરજી, ચાવા મેલાવો.
હા બોલો. હા મેરા દો હાલ જ કહું. આ છોકરા ચા મેલજે જજે અંદર.
હે, હજુ તો આઈને કશું કરીએ ને નાલ નાલ ચા યાર.
એ તો ભુવાજીને કેવું ખબર હે, પેલા પર ચોગડી જોઈ આમ ચેવું હોય ને ચેવું નહીં, પછી ચાબા મેલાઈને આમ શાંતિ જ બધું જોવાનું.
તાર શું છે બુઆજી યાર અરે.
મારી માતાને જેવું તમને ખબર હે? ચા પીવા ને તો જ પાવર આવે.
કશું વાંધો નહીં.
મેં ગણજો હા, જલા ગણકી તને લ્યા લાયો હું.
હો વેણ હ, આ બધી બાજુ ના ગણવાનું હોય આગેવાન તમે.
જોવું તો પડે જ ને, સાચું કહેતા હોય, ખોટું કહેતા.
સ સ
વેણ હ.
હવે અમને તો એટલી બધી ખબર એ પડતી નહીં આમાં તો.
બધી ખબર પડશે હવે.
આ ખાલી પેલું જોડકું બનાવતા આવડે બે બે ઘઉંનું, એ બંધ કરતા હતા.
એનો વેણ કહેવાય. હા ચતુરજી, હા હું તમને જે પ્રશ્ન પૂછું ને એના જવાબ આલજો, બરોબર મને?
હા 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 બોલો બોલો.
અચ્છા, આ લેબડા ઉપર તમોન કોઈ દાડો ભ્રમ છેલા?
હારું આટલું રહીએ પણ કદી કોઈ કઈ થયું નહીં, પણ અમારા ડોશી રાતે બહાર નીકળે ને એટલે બે ત્રણ વખત ચમકેલી ખરા.
ચમકેલી ખાન આ બધું એટલે જ પડ્યું હતા.
હા હા.
તું શાંતિ રાખ, તારો ન્યાય મળશે તને. તમને તો કોઈ દાડો નહીં થયેલું ને?
ના ના, મન તો કદી નહીં કશું.
હારી હોય તું બરોબર તો વધાવો આલજે. સ
વધાવ હ.
આમાં બધું હું આટલા આવીશું તો દુઃખ દૂર કરતી જાય, બરોબર?
સાચું સાચું.
તમે આમાં હે ને શાંતિ ચા મંગાવો, ચા પીને પછી માતા
ચા
હા ચા તો
લાવો.
પીને પછી આગળ વાત હેડાડીએ, બરોબર?
મૂકવા દે. હા હા, ચા મંગાવી. એ ભુવાજી, આ એક્ટિવા નવ લાયા તા હું
બોલો.
ઓ ચતુરજી, આ એક્ટિવા નવું નહીં લાયા લે. આ એક્ટિવા અમને એક જણાએ ગિફ્ટમાં આલ્યો ભાઈ. શું કેવું બુઆજી?
ગિફ્ટ એ કેવી ગિફ્ટ માં આવી તમે?
એ બુઆજી વાત કરી આખી કરજો બુઆજી.
એટલે મેં એક જણાનું કામ કર્યું તું, માતા હોય ને મી નહીં, કેવું ખબર હે?
હા હા, કેવું કહો?
એનો 45 વર્ષનો હતો, એનું ચોય હગું નતું થતું અને એ મારી માતાના મઢે રોતો રોતો આવ્યો હતો. અને મેં એવી 10 દાડની ધી ચાલી હતી કે એનું હગું થાય 10મા દાડે તો એ 11મા દાડા હોય દર્શન કરવા આવજે, ખાલી તું નીન વહુ બે.
હા હા
અને આ તો હાથ દાડા નતા થયા અને હાથમાં દાડા એનું હગું થઈ ગયું અને નવમા દાડા મારા ઘેર આવીને એક્ટિવા મેલી ગયો અને દર્શન કરી ગયો છે.
હા, એવું હતું એમ?
ઓમ તો ચતુરજી અમે હે ને કોઈનો એક રૂપિયો લેતા નહીં, પણ એનું દિલ રાજી થઈને એને અમને એક્ટિવા આલી. ગાડી આલતો તો પણ અમે ના લીધી ગાડી.
હા હા,
શું કેવું બુઆજી?
એ તો પેલું કેવાય ફોર્ચ્યુનર એવું કોઈ કહેતો તો એ હાલતો તો.
ફોર્ચ્યુનર ગાડી આલતો તો એ પણ ના લીધી. હું કેવું
આગેવાન, તમને કેવું લાગે? આ એક્ટિવા છોડી રહી તો પેલી ગાડી છોડી આવી રે.
સી ખબર હવે સાચું બોલતા હોય ખોટું બોલતા હોય, આપણને ખબર હારું.
તાણ મને તો કઈ મોઢેમાં જ આવતું નહીં હોવાનું.
ચતુરજી, હું તમને કહું, આ આમાં એક માણસ ઓછું દેખાય, એને કીધું કે નહીં કીધું?
હા હા, ઓ હારીને કીધું તો હ આવશે.
તા આયા ચેમ નહીં હજુ?
ના કીધું હમા તો હાલે.
હા, ના ભાઈ હવારે પથારી ફેરવશે આપણા બધા નહીં રહ્યો.
ના યાર, આમાં બધા ભૂલી જાવ તો ચાલે યાર, એને ના ભૂલાય.
ના ના, કીધું હમા તો હાલે.
અરે
એ તો બધાને પથારી ફેરવી નાખે.
ના ના, એવા તો પેલા સંભાળ્યા હતા મી તો.
ભાઈ પીન તો નહીં આવે ને?
ના ના, નહીં પીવું એમ તો.
હા, માતાજીનું એટલે લગભગ નહીં પીને આવે, પણ કોઈ નક્કી ના કહેવાય,
હા, એવા તો મેં પેલા, એવા તો પેલા સંભાળ્યા હતા મેં.
તો વાંધો નહીં.
આવતા જ હશે એમ.
હા ચતુરજી, કેટલા જોઈએ યાર, ચાનું કરાવ કે યાર.
હા હા, આવો આવો થોડો.
જો મારી જોમેલી, હું આ ધણીના ઘેર જેટલી ફેર આવ્યો પણ એના ઘરનું મેં પોણીએ પીધું નહીં. પણ આજે હું ડાયરેક્ટ સીધો ચા પીવું. તું એ ના હાલે ને તો હું ચા પીવું, ને પછી કોઈ નહીં.
અરે બુવાજી, વધાવો યાર.
વધાવો બુઆજી, વાત સાચી છે. એટલે તમે ચા ના પીશો આ સાઈડ આ બધે
હે જોમેલી, તેમ આવું કરીશ રી તું? કોઈ નહીં, તને જતી ફેર પીશું.
ના પાડો તમને માતો ચા પીવાનું.
વાંધો નહીં.
એમ કે પેલા દુઃખ કાઢો પછી ચા પી ગયો.
આપણ દુઃખ કાઢે એમાં બીજી વાત ના નવાઈ નહીં.
દુઃખ કાઢવા તો આયા તમે ભલા આદમી.
હા તો પછી તાન તમે ચતુરજી કોફી પાછી એવું લે ટેન્શન લ્યો.
બ
કોફી આપણે નહીં પીતા. તમે કેમ પીતી યાર? ના ના પાડી મને.
તમને ના પાડી, મને તો ના પાડી હે.
રાગ રાગ છે.
તો કેટલી કોણી કુ છોકરા
હવે કાકા જ કે લીધી.
અરે બળ એ.
જલા, તું તો જબ્બર ચા પીવી યાર.
તે તાર તમારે છો તાર આવું દોણા ફોણા નાખવા નથી, ચા આવી તો પી ના લેવાય તાર. લ્યો ચા પીવી હતી ખો.
તને હું શું કહું લે, મારી વેરા જેવી બળી તો હું વળી કહું ઓન હારો પૂરું હ એમ કઈ મને થોડું લાગુ છો ને એટલે હું વળી વેન ના ના માતા એવડી પડી આપણા ઉપર.
તો તમને ભુવાજી ઓપડો, એ તમને ખબર તો તેથી આપણા ચેડી થેલી છે.
જોમેલી જોમેલી,
અરે બુવાજી, હું કુસુર મુસુર કરવા યાર.
આ તો અમારી વાત.
એ તો અમાર સિરિયસ વાત.
બુઆજી, તમારે ચાલુ પીવું.
એમની સિગરેટ વાતો કરતા હોય ને યાર.
ના ના બસ.
એ ગેસ ભુવા બા નહીં. મારે ઘણા ટાઈમથી દારૂ બંધ થતો નહીં, એના દારૂ બંધ કરાવવો પડશે બરોબર. બાધા લેવી પડશે. એવો થાય છે ભુવા, મને ખબર પડી જતી કારું એલ ફેલ તો ભૂલ લાગતો નહીં. આમ ચતુર એને ઘણો તો ફરક પડી ગયો, પણ જોવું પડશે.
ભુવાજી હવે ચા બા પી લીધો તો આપણે ચાલુ કરો હેડો આગળ હવે.
પેલા આખું પાછા હજુ ના આયા. પછી ભુવાજી જતા રહ્યા તાણા આવશે,
એ આવતા હશે. એ કેટલા રહ્યા? અમે તો હમાતા પહેલા મોકલાયા હતા એવા ને જ.
હજુ આયા નહીં તો.
આવતા હશે.
લ્યો આવો હવે ઘર લઈને આ વેકરી બેકરી કરાવો કોક.
આવું કર્યું ઠંડી વાખું તમને.
ના યાર,
ના ના, હવે ભગવાન તૈયારી થઈ ને.
ના ના, આ તો યાર પર્સનલી કહેવાય.
હા હા, ના આ તો ચાદર ઓઢી એટલે મુકા ઠંડી ચડી તાનો અમને.
હું ચોમેલી આવી લે.
હા હા, ખમા ખમા.
હું તમારો દુઃખ દૂર કરવા આવ્યું લે, દુઃખ દૂર કરીને જઈ લે.
હા માં
લે લે ભાઈ
જોજે ચતુરજી વ્યા.
તમે હંગા શું લેવા આયા હતા?
સ ભાઈ વેણ સ.
મને હારું ભાઈ ઓછું દેખાવા મોડે
સેના
અરે ચતુરજી ફેટ ફેટ કરો યાર, વેણ સ.
વ્યા વ્યા.
શાંતિ શાંતિ, તારું એ ન્યા છે ભાઈ.
આ લેબડા હું ઈશારા કરતા હતા?
શી ખબર, મને કોઈ ખબર પડતી નહીં યાર એમાં તો.
અમને બતાવો કે
હા, અમારે કોક બતાવો કા લેબડા મું કોક દેખાતું તમને
શું દેખાય તમને?
ઓ મહેમાન,
તો કહો માતાજી.
બધું એ ખબર પડશે, બધું એ ખબર પડશે.
આ ભુવન માતા ચાલુ એટલે વચમાં કશું બોલવાનું નહીં હો.
એવું એમ?
અમે વચમાં નહીં બોલે, અમે બે વાતો કરતા.
બતાવો છો.
યા.
એ ભોજી આવી જાય નહીં?
યાર તારી
ભુવાજી આઈ ગયા ને. હવે બે તમે ચો પી પીને આવો.
હા, તારું ભરું થાય તારું.
એમાં ભોજી એક જ માટે આ બંધ થતો નહીં, એના માટે જ આવ્યો હતો.
અલે મને દારૂ મેં કઈ રહ્યો હલે.
તે ભાઈ પી લો.
ઓ મહેમાન, આટલા કોઈ દારૂ ના આવ્યો
આ બેઠા ના મારા હાલ અભી આયા
તો આ ભાઈને આ ભુવાજી માતા નહીં આવો ભાઈ.
તેમ ના
એ.
પાછે કોઈ દારૂડી આવે તો ભાઈ માતા ના આવે.
કોઈ ચિયો દારૂ આવે એ આવે છે, મારી માતા જતી રહી પાહી.
નો નો આવ્યો.
આમાં ચતુરજી નહીં થાય.
અમે માતા બાતા નહીં આવો.
તેમ ભાઈ
હું કહું ખબર ભુવાજી, આ દારૂડિયો હો આવ્યો ભલે આવ્યો, દારૂડિયાને કોઈ ફોન હોય નહીં.
બોલો,
આપણે માતા તમે લાવો અને ચતુરજીનું દુઃખ પૂરું કરો ભાઈ.
હું લાવ ખરા, પણ આ દારૂડિયા કહી દે બોલ્યા વગર ચૂપચાપ બેહી રહેજે, નકર મારી માતા એમને નહીં આવતી લે.
સાચું છે તો મુક કહે, સાચું છે તો મુક કહે, આ
હા એ તો બે જ રહેશે.
સાચું ખોટું તમે તું તા
ખોટું છે તો હું ના પાડ.
બરોબર.
અરે સાચું બોલી યાર, દારૂ પીવા બધું સાચું જ બોલવા જવો યાર.
વેણ આવત હું લે.
વેણ હે ભાઈ.
વેન વેન.
ભુવાજી વેણ.
ચાલુ કરો ભાઈ રેકડી.
ગોહળા પાવરિયો બાજુમાં બેઠો તમારા.
ટેકડી બેકડી ભુવાજી હતા નહીં ગાતા.
એ હોય બુઆજી, આવો પાવડિયો ચોય લાયા તમે? રેગડીઓ ગાતા આવડતું નહીં.
આ પાવડિયો નહીં, એટલે મારા ભાઈનો છોકરો હ, પણ એટલે કે કાકા મારે તમારા અંગાત આબુ જ હું લઈને આવ્યો.
તે એવું પેલા બી ચોખટ કરો કે તાને, અમે તો આના પાવડિયો સમજતા હતા.
ઓ આગેવાન, અરે મારા કાકો થોય પણ હું ભુવાજી કહું. ઓ નગાત હું ચેટલી જણ જાઉં ને એટલે મને થોડું થોડું ગાતા આવડે.
અરે આગેવાન, એ બધું જવા દે, તમે રેકડી ચાલુ કરજો તારે કોક કરી યાર.
પણ આપણે જો કાયમ જઈએ તે ગઈએ કે
આ પણ જે થોડું ઘણું આવડે યાર, કોણ યાર
એટલે જેવી આવડે એવી ગોલે.
એવું ચાલશે
બધું.
હવે બધું ચાલે આગળ મારે.
નકર આપણે કદી ગાતા નહીં. હા,
આગેવાન ગઈ ના હો તમે, હવે જાત્રા બાત્રા જતા નહીં.
ચાલે ચાલે.
પણ એટલું બધું ખાસ નહીં ને આપણે ચો ગાવા માટે જઈએ, આપણે માતાજીને દર્શન કરવા પેલી એ કરો બસ.
પણ યાર આગેવાન, અમને ખબર કે નહીં તમે કલાકાર વાત કરો હતી.
આજે ભજનમાં ભજનમાં તો જો તમે.
ભુવાજી નોમ હું
ભુવાજી નામ લાલભા છે.
લાલબા આવ્યું.
લાલભા.
હા, રેડો, વાંધો નહીં, ટ્રાય મારીએ બરોબર.
બરાબર, જેવું આવડે એવું તમ તાર ગો, માતા આવી જાય ને પછી વાંધો નહીં.
એવું વાંધો નહીં.
તમે અંધારામાં તીર મારો અને અંધારા મજવારું હું કરાય લે.
હા, રેડો ગઈએ ત્યાં બીજું. એ આવો આવો મારા લાલભાઈ ને જોમેલી માતા આવો, એ આવજે આવજે મારી લાલભાઈ ને જમેલી માતા, તું નો જોડકું કરવા આવજે.
આયમાં આય.
હા ખબર.
માતાજી આય.
સાચી માતાજી આવે.
માતા છો ભાઈ.
એ જોમેલી કોણ હાથે?
એ જોમેલી ઓવાનો ડોશી એટલે કે મારો કાચી થોય ભાઈ.
એને ધૂણવા આવે.
ઓહો, એના દેવ થઈ ગયો અહીં.
એનો નાય કરો દે.
મેં કરશી હમણાં હાલત દેખો ખાલી.
દસ જોમેલી આવ્યો હતો, હાલો વધાવો.
જો લે ભાઈ.
જો ભાઈ, આપણને તો કોઈ ખબર પડતી નહીં ચતુરજી.
ભુવાજી અરે પેલા
એ તો હવે શું કેવું યાર, આ પેલો અંદર સમજી લો ને તમે.
એવું હોય
હા ભાઈ.
હન
ઓહો, જોમેલી આવી છો ભાઈ.
અમે તો વિશ્વાસ આવશે ને લે.
હશે હશે.
વિશ્વાસ આવ્યો, તમે હવે કે આમ ધણીનું દુઃખ કરો તો કાઢો, તમે વિશ્વાસ કરીએ ને.
દુઃખ દુઃખ કરવા તો હું આવ્યું લે. આ વધાવ પોત હું કહું લે.
બતાવો છો બુવાજી.
સના
ઓહો,
એ અત્યારે હોય.
આ બધી વાતો
આયા આયા તારના ઉપર જ જો જો કરી રહ્યા.
એ વાતો જે બધી પડી ને અધર જ છે.
અમે આ વિચાર ના વિચાર વિચાર કરીએ.
કેવું હોય?
તમાર શેતર હતું ભાઈ?
હો હતો ને.
બસ એ તો ઘણો બધો હોય યાર, હમે રીતે કહો તો ખબર પડે એમ.
એમાં શેતર મેં પાવડિયો હતો લે.
હતો.
તે હવે દરેક ક્ષેત્રમાં બાવળિયા જ હોય તાર.
હતો.
હા, દરેક ખેતરમાં શેઢા પર બાવળિયા હોય જ ભાઈ.
અરે મારું અપમાન થાય લે હોય, મને વાત કરવા દે લે પૂરી.
તમે બધા કોઈ હાલ વચમાં બોલશો નહીં. આ ધણી બોલે, ઘર ધણી, અને ભુવાજીને વાત કરવા દો.
તે કોક મને એ વાત કરો કે હવે ખેતરમાં બાવળિયા હોય ને આકડીયા હોય ને બધું એણું એ હોય.
તમે હાલ બોલશો નહીં. હોય વાત સાચી, પણ ઓહોની વાત ઓપડો પેલા. અમે તો કીધું તમારે સીતામાં ઓબા, હું કેવું?
આખું પિક્ચર જોવા દે, આ તો ટેલર હતું.
ખેતરમાં ઓબાય હોય ભાઈ.
એ તો જેને વાયા હોય એવાનો ઓબા હોય, નકર બીજા બધા તો આકડિયા જ ઉગવાના ભાઈ.
એ બાવળિયાના હેઠળ પોચ ઈંટો હતી લે,
હતી ભાઈ,
હતી હતી હતી.
અને એની તમે તોડી હતી લે.
ક્યાં હતી? હમ ના ચતુરજી હતી.
તોડી દી ભાઈ.
એ તો ચતુરજી ખબર હોય યાર.
આ તો આપણને ખબર નહીં યાર.
આપણે એમના ક્ષેત્ર હે જ ને, આપણે એમના કદી ખેતરમાં કદી જ્યાં ના હોય, આપણને ખબર ના હોય.
ખબર જમેલીમાં
બોલો,
હું કહું એ આપણે કયા ખેતરની વાત કરો તમે કે ચોખવટ કરો? હવે ખેતર તો ઘણો હે, એક આ બાજુ હે ને એક આ બાજુ.
હા, એમના તો 10 વીઘા જમીન.
10 વીઘા જમીન વાત સાચી, 10 ની હું 50 કરી આલ્યો લે, પણ આ હું વાત કરું પેલી ખાડાવાળી જમીન લે.
સાચી વાત છે.
સાચું ને? આ તમારે બધી ઓટીઓ પડી લે. આ વેણ હોય કેમ મને
એ આવું આવી છે બતાવો કે મેં
વેણ. હા ચતુરજી, આ વેણ આવે હું કહું લે.
હા બોલો. હા 2 મિનિટ હો.
ના ભાઈ, વેન છે,
બેન સર.
સર
હા સર સર.
આમાં તમે કાલ હવારમ આ તમારા જાળી વાળું ખેતર હન ઈકન જજો અને 5 ઈંટો મેલી નારિયેળ કરજો અને તમારું દુઃખ બધું
હા
એમ કાકા નહીં
જતું રહે.
હા બરોબર.
બરોબર?
બરોબર.
આ વેણ લઉં છું.
વેન છે.
સન
સર.
હમ.
ના ભાઈ, ભુવન કલમ તો સાચી પડો.
સાચી પડે હ.
હાલ ચતુરજી, તને જેમાં માતાના હાલવા હાલ દો નિવેદ.
આનો અમને આટલે બધું કમ્પ્લીટ થઈ જાય
હા હા, ભગવાનના ઘેર સુધી ખમ્મા મજા.
બસ. ત્યાં બીજું જોવે આપડે.
અને આગળ તમે કહેતા કે ઘડી ઘડી લેબડા હું જોવી ખબર? એ લેબડા ભુવાજીને બધું કહેવા આવ્યો હતો એ કે ચતુરજીની આટલી ભૂલ હ.
એવું એમ?
એ બધી તમને ખબર ના પડે, ભુવાજીને જ ખબર પડે.
એ બધી ફુવાજીને ખબર પડે. બરોબર, વાત સાચી તમારી.
તારું એ ન્યાય છે, તું શાંતિ રાખ. હજુ તમારે બીજો ન્યાય કરવો પડશે, પણ આજે તમારે એકલાનો નહીં, આજે કુટુંબનો ન્યાય. તમે મને હે ને 5100 રૂપિયા માતાના નિવેદ ના લેજો, તે તમારા ભગવાનના ઘેર સુધી સુખ સુખ ના સુખ.
વાહ જીજે 2.